અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
નમસ્કાર મિત્રો, 99D news ચેનલમાં આપનું સ્વાગત છે. આજ આપની સામે એક સત્ય ઘટના અમે બતાવવા જઈ રહ્યા છે. તમે નડિયાદમાં ચાલતી જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટની અનેક સેવાઓ જોઈ હશે, પરંતુ આજે જે સેવા અમે બતાવી રહ્યા છે તે સેવા જોઈ તમે અચૂક પામી જશો, કારણ કે 2 દિવસ અગાઉ સુરતથી
હોશિયાર છે કે એમની જોડે જે જૂની જે ડાયરી હતી એ લઈ ગયા એ ભાઈ. અને આ ડાયરીની અંદર એમણે કંઈક કદાચ વાંચ્યું હોય તો ભાઈ સંસ્થા સારું કામ કરે, એટલે એમણે શું કર્યું કે મારો કોન્ટેક્ટ નંબર એમણે લખીને દાદાને ગજવામાં ડાયરી મૂકી દીધી.
એમના દીકરા દ્વારા દાદાને નડિયાદ બસ સ્ટેશન મૂકીને ચાલ્યો ગયો હતો અને કોઈ અજાણી વ્યક્તિ દ્વારા નડિયાદમાં જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ ચાલી રહ્યું છે તેનો કોન્ટેક કરતા મનુભાઈ જોશી દ્વારા તેઓને પોતાના નડિયાદમાં જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટમાં ચાલતું દીકરાના ઘરે લઈ ગયા અને ત્યારબાદ દાદાને
એટલે આ દાદા જે કોઈને મળે ને એમ જ કે ભાઈ મારા છોકરા ગોપાલને ફોન કરો ને, એટલે જેટલા પણ લોકો ફોન કરે બધા મને જ ફોન કરતા હતા. પછી તાત્કાલિક એક ભાઈ હતા, મેં એમને કીધું તમે એક કામ કરો, મારા આશ્રમમાં દાદાને લઈ આવો, તમે મારા આશ્રમમાં તમે દાદાને લઈ આવો. અને મારા ત્યાં ગઈકાલે દાદાને સવારે 8 વાગે મારા ત્યાં આશ્રમમાં લાયા અને 8 વાગે લાયા પછી મેં દાદાની આખી હિસ્ટ્રી જાણી. મેં દાદાને તું કોણ? મને કે મારો દીકરો ગોપાલ મને ઉતારીને જતો રહ્યો છે, હવે મને ખબર નથી કે મારે ક્યાં જવું. બહુ જ પેલા આમ ઇમોશનલ થઈ ગયેલા. પછી મેં કાલે સવારે 9 કે 10 વાગે એક વિડીયો viral કર્યો, જે તમે કદાચ જોયો છે કે નથી જોયો મને ખબર નથી.
પૂછપરછ કરતા માલુમ થયું કે તેઓ સુરતના વતની છે. તો મનુભાઈ જોશી અને તેમની ટીમ દ્વારા દાદાને સુરત ખાતે તેમના ઘરે પહોંચાડવામાં આવ્યા હતા,
યુટ્યુબ પર, ઇન્સ્ટા પર, ફેસબુક પર, બધા પર એ વિડીયો મૂક્યો અને એનાથી અમને આ પરિવાર સુધી પહોંચવાનો અવસર પ્રાપ્ત થયો.
હું કઈ બરોબર
પરંતુ સુરતમાં તેમની દીકરી રહે છે તેવું માલુમ
હા, એ સાચી વાત. પછી માણસ ગરમ જ થાય ને. બી માણસ હોય.
આ તમને અઠવાડિયામાં છે ને
થતાં
આપણે વિડીયો
તમને મૂકી દે, બરોબર?
દાદાને તેમની દીકરીના ઘરે પહોંચાડી દેવામાં આવ્યા અને દીકરી
ના, ભલે મારી ઘરે રહ્યા તમ તારે અઠવાડિયું, મને કોઈ તકલીફ નથી. હું
તમે 2-4 દિવસ પછી જ્યારે તમને લાગે
પોતાના બાપને જોઈ ખુશ
ગઈકાલે દાદાને જોઈને
ને આ નંબર પર
થઈ અને
એટલે કઈ
ફોન કરજો કે અમે આવીએ છીએ.
આંસુથી રડી પડી હતી.
આ બાપાને
એમના ઘર સુધી પરત પહોંચાડવાનું કામ કર્યું છે. ભાઈ તમને થોડીક છે ને શરમ આવવી જોઈએ, શરમ તમને. હું ગમે તે બોલતો હોય પણ તમને શરમ આવવી જોઈએ. તમે તમારા બાપાને આવી રીતના રોડ ઉપર ઉતારીને જતા રહો છો. હું વડોદરાથી બોલું કે ગમે ત્યાંથી હું બોલતો હોય પણ તમને શરમ આવવી જોઈએ. તમારામાં થોડીક માણસાઈ છે કે નથી?
બોલો બોલો તમે
અરે પણ એવી રીતના વડોદરા ઉતારો કે નડિયાદ ઉતારો એવું થોડી કઈ ચાલતું હોય. ગયડું માણસ ક્યાં જાય? તમારામાં થોડીક તો બુદ્ધિ છે કે નહીં? તમે કોને ઉતારો? તમારા બાપને રોડ ઉપર મૂકીને જતા રહો છો. કોઈ ઓળખીતું નતું, કોઈ ગજભાઈ ઓળખીતું નતું. એ રોડ ઉપર તો આખી રાત રોડ ઉપર ઊંઘ્યા છે. અત્યારે હું એમને તમારા બેનના ત્યાં સુરત લઈને આવ્યો છું. અત્યારે આજે તમે નહીં માનો, હું 24 કલાકથી એમનું એડ્રેસ શોધું છું. 24 કલાકથી મેં આનો વિડીયો પણ મેં viral કર્યો છે. તમારે યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ પર જોવો ને તો જોઈ લેજો તમે. અને થોડીક છે ને શરમ કરો, શરમ. અરે તમને નંબર બતાવું દાદાને તમે કોનો નંબર લખી, એક મિનિટ હો દાદા, તમને દાદાને તમે કોનો નંબર લખી આપી ને એ બતાવું. આ જુઓ, આ તમે આ નંબર લખીને આપ્યો છે દાદાની જોડે. આ મારો નંબર છે ડાયરીમાં.
બરાબર? તમને શરમ આવી જોઈએ કે તમે તમારા બાપને આવી રીતના રોડ ઉપર ઉતારીને જતા રહો છો. અરે પણ ગયડું માણસ છે, તમે વડોદરા મૂકો કે અમદાવાદ મૂકો, રોડ ઉપર ઉતારીને થોડું કઈ જતું રહેવાય.
ખોટું બોલે છે. ખોટું જ બોલે છે ઈ. વડોદરા કામ હતા.
કોઈ ઓળખીતાના ત્યાં નથી મૂક્યા. કયો ઓળખી તો મને નંબર, કયો ઓળખી તો મને નંબર આપો, લાવો બોલો, નંબર બોલો, એને ફોન કરું. ખોટું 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 બોલવાનું બંધ કરો બેન. એમને કે એ ભાઈ જાતે રોડ ઉપર મૂકીને જતા રહ્યા છે, પરમદારના રોડ ઉપર હતા દાદા, બરાબર? એ ભાઈ જાતે જે ગોપાલભાઈ ખરા ને, એમના દીકરા એ જાતે જ ઉતારીને જતા રહ્યા છે રોડ ઉપર રખડતા, બરાબર? થોડીક તો કમસે કમ બાપની મર્યાદા રાખો કઈ. આજે તમે વિચાર કરો, આજે અમે 24 કલાકથી અમને આજે એમનો પરિવાર શોધ્યા. આ તો ભગવાનની અમારી પર કૃપા, ખોડિયારમાંની અમારી પર કંઈક કૃપા છે કે આજે એમની દીકરી અમને સુરતમાં મળી.
તમારો તો મૂકીને વયો ગયો નડિયાદ. આ ભાઈ મૂકવા આવ્યા છે.
આ બે ત્યાં ગોતે છે બાપા થાય ઘર ગોતે છે, પાણી બેન
આ બધા બે દિવસ ગોતે છે.
થોડીક એમને કઈ શરમ કરો, ના રાખવા તો અમને આલ દેજો, અમે રાખીશું.
એટલે મને ફોન આવ્યો, સીતાનગર હતા, એટલે હું એને લેવા ગયો,
અમારામાં તાકાત છે આવા ગયડા માણસને રાખવાની.
બે ગાડીઓ ભરાઈને આવ્યા છે.
એટલે તમારા દાદા આવ્યા છે. બે ગાડી ફોર વ્હીલ લઈને આવ્યા છે
સાલા નફટ દીકરાઓ.
ફોર વ્હીલ બે ભરાઈને આવ્યા હતા બધા.
દ્વારકા ગોતવા વગર ગોકળો છે ત્યાં જુનાગઢ.
જુનાગઢ વાત કરો ને કહી દે.
સુરતમાં પહોંચી ગયા છીએ અને આ એમના જમાઈ છે અને આ જે છે એ એમના દીકરી છે અને દાદાને એમની દીકરીનું ઘર અહીંયા મળી ગયું છે આપણને. કારણ કે અત્યાર સુધી જે આપણે આગળ જે વિડીયોની અંદર જે બોલ્યા હતા કે દાદાને એમનો દીકરો ઉતારી ગયો છે, એ 100% વાત સાચી છે. કારણ કે એમનો દીકરો આજથી 2-3 દિવસ પહેલાં નડિયાદમાં એમને ઉતારીને નીકળી ગયો હતો અને આપણને પરિવાર શોધવામાં તમારા બધાનો બહુ સહકાર રહ્યો છે. કારણ કે જે આપણે યુટ્યુબ પર, ઇન્સ્ટા પર જે વિડીયો આપણે જે viral કર્યો હતો અને viral video થકી આજે એ પરિવારને એ દાદાની જે દીકરીનું જે ઘર છે સુરતની અંદર સીતાપુર ચોકડી,
સીતાનગર.
સીતાનગર ચોકડી પાસે એ દીકરીનું ઘર છે. તો આપણે અત્યારે એ દીકરીના ઘર સુધી પહોંચી ગયા છીએ. અને આજે બેન તમને કેવું લાગે છે કે આજે તમારા પપ્પા તમને મળ્યા છે?
સારું સારું લાગે છે, બહુ સરસ કામ કર્યું તમે મોટી ગયા.
બસ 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 બસ.
એ તો બહુ સરસ કામ કર્યું.
અને એમનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને આ સરસ આ બંને મિત્રો છે જેણે અમને બહુ મદદ કરી એમનું ઘર શોધવામાં. ગઈકાલથી એ લોકો સુરતની અંદર આ દાદાનું ઘર શોધતા હતા અને આજે એ આપણને ઘર મળી ગયું છે. એટલે એ બંને મિત્રોનો પણ આભાર અને અમારા સંદીપભાઈ માગુકિયાનો પણ આભાર, ગૌતમભાઈ, અરવિંદભાઈ, અમારા વનરાજસિંહ અને અમારા કેમેરામેન રવિભાઈ. અમારી જે ટીમ હતી એ ટીમ થકી આજે અમે સુરતની અંદર આવ્યા અને દાદાનો પરિવાર અમે શોધી લીધો છે. ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. ચલો આપણે નીકળીશું.
હા હા.
લે હાડો.
આવું છે ને નડિયાદ?
આવું છે.
હે?
હવે સાહેબ.